અરે આપડે તો કામ થઈ ગયું છે. હવે મહેશ કાકો આવી તો વાંધો નહીં. તું કે પોણી બોણી લાવો પીએ હવે.
હેડો મોબાઈલ તો ભરી આવજે ફોન.
હા તો પાણી ભરતા હોય ને ફટોફટ લાવો તો પેલા મહેશ કાકો આવી તો આપણે નીકળી જઈએ ફટોફટ હિસાબ લઈ. એટલે લેતા આવો પીએ.
શેમલા બેઠા છો હજી? કોમ પત
હા મહેશ કાકા, બધું કામ થઈ ગયું છે અને ખાસ ખાતર નાખી દીધું છે. જોતા આવજો કોમ.
કોમ ખાતર નંખાઈ ગયું?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરોબર બરોબર.
અરે આ પાક તો પસાર છે, પણ પેલા મહેશ કાકા હેતર મોસો આવશે.
ચમ લે, એવું તો શું નોહ્યું છે?
અલ્યા તારી આયો ગોટાળો.
ચમ મોછો ચમ આવશી?
મોસ્યો એટલે ખાતર નહીં નાખ્યું તો ગાયનું શોણ નાખ્યું છે.
અલ્યા તારી, અરે લજા લજા.
એટલે એવું તો હું હેતરમાં કર્યું છે, હેતરની પથારી ફેવરી નહીં શકું.
ના ના, કોમ બધું થઈ ગયું છે કમ્પ્લીટ.
બગાડ તો નહીં કર્યો ને બધો?
ના ના, નહીં કર્યો બગાડ.
ના ના, જતા.
ન કપાસું
લો લો, બતાવો આ બીજ. અલ્યા તારી, આ તો મરચાનો બીજ નહીં, આ તો પોપકોર્ન નો બીજ આવી ગયો છે.
તો હવે મને ખબર પડી તું કમીન સુન કમીન સુન આટલા માટે મંત્ર બોલતો હતો, ખબર નહીં પડતી યાર.
તો હવે ખેતરમાં પાક ને સિનેમા હોલ બની જા.
અલ્યા તારી, બતાવો મારા.
લે હાડો, નવું પિક્ચર જોવા જઈએ આવે એટલે.
લે હેડો હેડો, 12 વાગી ગયા, ફટોફટ પાણી પાણી પી લઈએ. અલ્યા પાણી આવતું છે ને
એ હેડજે હેડજે, હેતરમાં આગ લાગી છે, હેતરમાં આગ લાગી છે.
કોના હેતરમાં?
આ મહેશ કાકા હેતરમાં આગ લાગી છે.
અલ્યા હોવા, આ તો પાક પેલા પોપકોર્ન સોવાઈ ગયો છે.
એટલે આ હેતરની જગ્યાએ થિયેટર થઈ ગયું આ તો.
અલ્યા તારી, આપડે તો વધારે ટેન્શન નહીં, આપડે ફ્રીમાં પોપકોર્ન ખાવું
હું તો 20 રૂપિયા ટિકિટ રાખો પોપકોર્ન સો.
તો આપણે રોજ કમાણી થઈ ગઈ, હવે મજૂરી કરવાની થતી નહીં. હેડો તાન.
લે.
અત્યારે હું આવું મહેશ કાકા બોલે ને હેતરમાં આગ લાગી છે, તે જો ડોલ લઈને પોણે ફટોફટ હું આવું હાલ બોલે.
હા હેડો, તમે મહેશ કાકા બોલી આવો ફટોફટ.
દોડો, આગ લાગી, આગ લાગી, દોડો.
મહેશ કાકા, મહેશ કાકા, એ મહેશ કાકા, હેતરમાં આગ લાગી, હેડો.
હા હા, આગ લાગી મારા હેતરમાં.
હા, હેતરમાં આગ લાગી, હેડો. ગરમીના કા પોપકોર્નમાં આગ લાગી હે.
એટલે તમે તો મજૂરી કરવા બોલાયા હતા કે મારે હેતરની હરાજી કરવા બોલાયા હતા?
હેડો ફટોફટ હેડો, પેલા ડોલો લઈ જાય પોણે ની.
હું ફટોફટ હેડો.
જય માતાજી મિત્રો, અમારી ટીમ HASYANI HAATDI channel છે, બરોબર છે. અમારા ગઢવાડા પંથકના નમ્ર વિનંતી છે કે અમને સપોર્ટ કરી લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. જય માતાજી.